બધા છે લ્યો.
સાહેબ,
બોલો બોલો
એ કમ્પ્લેન છે એટલે આવ્યા છે.
બોલો.
હવે નામ બોલતો, ભત્રીજા નામ છે આપણે સાહેબ કેયુરભાઈ, તમારા ભત્રીજા ભાઈ.
કેયુર.
એ આપણે ગોલ્ડ, આ મારો ભાગીદાર છે, જમીનમાં બાંધકામ આપણે હારે છે અને ગોલ્ડની દુકાન છે જગતનાકા માયરા ગોલ્ડ, સિંહ સર્કલથી અંદર.
ત્યાંથી દાગીના લઈ ગયા છે કેયુરભાઈ.
અને કેયુરભાઈ ગોલ્ડ લઈ ગયા છે ત્રેવીસ લાખનું
પાંચ લાખ ટ્રાન્સફર આપ્યા છે.
ત્રેવીસ લાખના ટ્રાન્સ એમને તમે ત્રેવીસ લાખના દાગીના એમને આપ્યા કઈ રીતે?
દાગીના.
હા, હું ઈ મેં એને એ જ કીધું, પણ એને આ ભાઈનો દો
છોકરાને ભત્રીજા.
આનો ભત્રીજો છે ને, એ બધા હારે ભણતો છોકરા.
ભત્રીજો છે ને, એમ કે એનો દોસ્તાર છે.
હા ભાઈ, ભાઈ આ સમીર મારી હારે રખડે છે, મારે હું કામ વહીવટ કરવાનો?
હા હા, એમ.
મેં જ પેલા પૂછ્યું એને, બધું રેફરન્સ ઓળખાણ હું એમ, એ કે હારે ભણતો હતો અને સાહેબનો ભત્રીજો હતો.
અમારા હાથમાં કોઈ જ અમારા હાથમાં અમે કોઈ લેતા, એ તો રખડેલ માણસ છે, એને અમારે કંઈ એમાં છે
કીધું
જો સાહેબને ભત્રીજો એમ કીધું હોત ને તો સાહેબને ફોન કરવાનો હતો.
નહીં. તમારે મને ફોન કરવો જોઈએ
હા, સમજી
હા
કે તમારો છોકરો આ છે, આવ્યો છે, મારા ભત્રીજાનો છોકરો છે,
ગયા. હા હા હા,
હા,
સમજી લો. અને એ તો અમારે ઘરે અમારા ઘરે રહેતો નથી, અમે કરીએ એમાંય નથી.
એ તો નિકુલ આપણને કીધું નહીં, મળતો નથી.
એ તો આખું ગામ એની પાસે માગે છે, તો અમે ક્યાં ચૂકવવા જઈએ? અમે તો અમારી કેપેસિટી છે પૈસા દેવાની, અમને મળતોય નથી.
હા, મળતો નથી કે.
પણ તમારે ત્યાં કોઈ ઓળખાણ લઈને આવે કે ભાઈ હું કુમારનો ભત્રીજો છું, તો તમારે કુમાર કાનાણીને ફોન કરવો પડે, તમારો છોકરો આવ્યો છે કે
નહીં, એ એ વાત હાચી છે સાહેબ તમારી.
હમ
એ એમએલ નું બોર્ડમાં લગાવીને આવ્યો હતો એમ,
પણ તો તમે MLA ના બોર્ડમાં આવી ગયા ને?
ભાઈ એમએલએ બોર્ડ તો આ મારી નથી.
બરાબર. એટલે તમારા, મારી વાત સાંભળો,
હા, MLA ના બોર્ડમાં આવી ગયા તમે તો.
હું એમ એના બોર્ડમાં આવી ગયા
એટલે થોડુંક એ એમાં બોર્ડની અંદર આવી ગયા.
ના ના, એવું ન હોય.
હા,
બોર્ડ તો આ મારા કાર્યકર્તા કેટલા રખડે, મારે પીએસએલ અઢારસો આટા મારે છે, એવું ન હોય.
બહુ મારે છે. હા,
તમારે કન્ફર્મ કરવું પડે.
હમ
એમએલ નું બોર્ડ કોઈ પણ આટા મારે તો તમારે તમારે કમસે કમ મને ફોન કરવો જોઈએ ને કુમાર કાનાણીને કે ભાઈ સાહેબ, તમારે કુમારભાઈ તમારે આ ભત્રીજો છે, મારી ત્યાં ગોલ્ડ લેવા આવ્યો છે, તો હું કહું ઘરવા દેતા નહીં, પગે ન મૂકવા દેતા, મને કોઈ વાંધો નથી.
એટલે વાત પૂરી થઈ ગઈ.
જે સાચી વાત હોય કેવું પડે. અત્યારે તમે મારી પાસે આવ્યો, હું તમને આપી દેવાનો છું?
હમ
કોઈ નથી મળે, તમારા પૈસા મળવા નથી અમારે ત્યાંથી. આ શોખીન સટ વાત છે.
જો સાંભળો,
તો તો એની પાસે દવા કરોડ દેવાના, અમારે ક્યાં છે? અમારી કેપેસિટી
તમારી ત્યાંથી જોતા નથી સાહેબ,
નિકુલે એ જ કીધું.
વાત કરો.
અમારે તમારે ત્યાંથી જોતા નથી સાહેબ, અમારે
હા, એમ.
હા, તો હું આવશો
તમારે તમારી પાસેથી અમારે જોતા નથી, પણ તમે
પણ એને નથી કે તમે એને કયો એમ.
પણ શું સમીર કહું, રખડેલાને શું કહેવાનું?
હા હા, એમ.
તો તો અમારા પૈસા ઠોકી ગયા, અમારે અમને રોડે ચડાવી દીધા છે, અમારે તમારું શું કહેવાનું?
હવે હવે એની માટે અમે કેસ કરીએ સાહેબ,
જે કરવું એ કરો,
હા, એ કરો
બરાબર?
તમે ભાંગી નાખો, મારી નાખો,
એટલે તમે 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 એને અમે અમને અમને સપોર્ટ આપશો
નો સપોર્ટ તમે લોકો તમને નહીં, નહીં નહીં, તમને એનો સપોર્ટ દઉં, તમને એનો સપોર્ટ
સાહેબ, દાગીના
સાહેબ? અમે
દઉં,
એની પાસેથી દાગીના લેવડાવવાની ટ્રાય કરાવો.
મારી વાત સાંભળો,
એ તમે કરો ને જે કરવું એ. હું ક્યાંય આડો આવું ને હું પોલીસ સ્ટેશન એમ કહું કે ભાઈ આને તમે કાંઈ કરતા નહીં, મારો ભત્રીજો તો મને કહેજો,
તમારો
એમ.
એમ.
સપોર્ટ તમને આનો મારે દેવાનો? શું સપોર્ટ દેવાનો? મારે એમ કહેવાનું કે આ આ લોકો કેસ કરે અને આ કઈ વાંધો, એમ કહેવાનું મારે?
આમાં મારી વાત
એટલે એ એવું કાંઈ
એને ખાલી
સાંભળો,
શક્ય ન હોય વાત.
એક એક વસ્તુ કહેવાની એમ છે કે એને તમે અહીંથી કોઈક બોલાવી શકો.
મારી વાત સાંભળો, આમાં મારી વાત સાંભળો. એમએલ નું બોર્ડ છે સમજો, બરાબર? તમને થોડાક સાટા ઉડે, સાટા ઉડે તમને થોડાક.
ભાઈ શું એમએલએ નું બોલે, એમએલએ નું બોર્ડ મારે ભલે છૂટે, તમારે જે કરવું કરે, મને સાટા ભલે ઉઠે, ચિંતા કરતા નહીં, મારી ચિંતા ન કરતા, મારી ભવિષ્યની ચિંતા તમે ન કરો.
અરે બાપુ, અમે તમને મોત આપ્યા છે, તમે અમને જવાબ હું કામ એવો આપો છો એમ મારું કહેવાનું તમને.
સમજ્યા? મત આપ્યા છે તો કઈ મારે થોડા પૈસા છૂટી દેવા હરી ગયા. મત આપ્યા છે મારે પૈસા દઈ દેવાના, તો તો
એ પૈસા ચૂકવવાનું
તમને દેવાનું ક્યાં કહું છું હું તમને?
આખા ગામનું કરી શકો
તમને પહેલા
પૈસા,
તો તો શું વાત કરો છો
ના પાડું છું સાહેબ, નથી દેવાના તમારે પૈસા, એમ તો હું
પણ એને એ કઈ, સાંભળો મારી વાત, એને એ
તમે?
પહેલા કહું છું તમને.
તમે છે ને એવી ખોટી વાત મારી સામે નહીં
ખોટી
એને કહીએ કેમ
કરો.
નથી હું કરતો તમને,
નથી?
બોર્ડ ને સાટા ને આ વાત બધું બંધ કરો.
સમજો.
હા
હા,
તમારે કોઈ એવી વાત, મારી ચિંતા તમારે કરવાની જરૂર નથી.
નથી.
સાટા મને હું કામ ઉઠે? મેં કઈ કર્યું છે કઈ?
તમે નથી કર્યું, પણ એમએલ નું બોર્ડ લઈને આવ્યો હોય તો તમને થોડુંક એમ કહે તો ખરા ને કે ભાઈ કુમારભાઈ નો ભત્રીજો છે એમ.
અરે એમએલએ નું બોર્ડ તો તો તમે મને ફોન કરવો જોઈએ ને કે તમારો ભત્રીજો છે, તો ભૂલ કરી તો ભોગવો.
પણ હું અમે એ ભૂલ તો કરી છે, એ તો તમને કહી છે.
હા એમ મતલબ હો વાતની એક વાત, મારી વાત સાંભળો, ઈ એને કહીએ કેમ નથી?
મને શું છે, ભૂલ કરી છે
એ મને નિકુલે કહી દીધું. તમે મેં કોન્ફરન્સમાં વાત કરાવી કે નહીં, નિકુલ બી કે કઈ કરીએ કેમ નથી, કોઈથી કઈ કરીએ.
કોઈ હું કામ એનો બાપો નથી કહી શકે.
હા, મનુ બાપાના દીકરાનો દીકરો છે આ.
મારા ભત્રીજાનો છોકરો છે.
હમ
અને તમારે હું હું આ કોઈ પણ માણસ મારી પાસે આવે તો મારે કોઈ ઓળખાણ આપે તો આટલો મોટો વેપાર કરવો હોય તો પૂછે તો ખરે ને.
હમ મેં એને પેલા એ જ કીધું
એને
અને તમે નકરી
તમારે
એને એને
બોર્ડની વાત કર્યા કરો, બોર્ડ તો આખું ગામમાં
ના ના
હું તમને એવી એવી રીતે હું તમને વાત નથી કરતો હું તમને સાહેબ,
અમારા બોર્ડ મારે છે. તમે ત્રણ વાર બોર્ડનું બોલ્યા, એટલે બોર્ડ મારે એટલે કે મારો હોકો થઈ જાય એટલે મેં
પણ હું મારી વાત સાંભળો, પત્રકાર
બોર્ડ
સાહેબ, વાત તો
મંજૂરી આપી દીધી.
સાંભળો, બોર્ડ મારીને આવે અને માલ આપી દેવો એવું ન હોય.
સાંભળો સાહેબ. સાહેબ
એવું કઈ હોય બોર્ડ બોર્ડ મારે છે એવું?
ના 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 ના, એ ઓળખીતામાં હતો મારે.
બસ તો પછી સીધી વાત કરો ને, તમારો છોકરો એને ઓળખાણમાં છે,
હા એમ, હા મિત્ર છે.
ભાઈ એમ તો તમને પહેલા સાહેબ વાત કરી, સાહેબ તમને પહેલા એમ તો વાત કરી મેં,
મિત્ર છે, તો તમે બોર્ડ બોર્ડ કરો છો એક ધારા. આ પણ તમારો મિત્ર છે, તમારે જે કઈ વ્યવહાર કર્યો છે તમે કરો.
હવે એ બધું લાંબુ નથી કરવું આપણે. આપણે તમે જે તમે જે ધારણા કરીને આવ્યા હતા ને કે સાહેબ એને કંઈક કહે, પણ એ એને કહીએ કેમ નથી, કો વાત નહીં એક નથી.
કહેવાથી રસ્તો નથી સમીર.
હા,
એને ખાલી બોલાવો સાહેબ.
હું એનો
એક વસ્તુ છે કે દાગીના આપણા ત્યાં છે, આપણે બીજું કાંઈ નથી જોતું. આપણા દાગીના રિકવરી કરાવીએ કે તો આપણે કોઈ એ લાંબુ ન કરો, ભલે સામો આવે તો કંઈક આઈડિયો આવે.
હવે એને એનો રસ્તો કરી નાખ્યો હોય, એને કોકને ભેટ આપી, ભેટ
એક વસ્તુ છે
સાહેબ ખાલી એકવાર કહી દો
એટલાથી ને આવત ખરા ને
ભાઈ
હવે ગમે તો.
સાહેબ.
જો એને હું હું આ પણ હું તમારે અહીં આવે હું એને બોલાવું, હું આ કાંઈ ધંધો કરવાનો
કહેવાની વાત, અમે એટલે તમારી પાસે આવ્યા છે.
નહીં, એ ન કરે.
તો તો રોજ મારે એના રોજ લફડામાં રોજ બોલાવવા પડે, મારે કાંઈ કરવું નથી. શોખીન સટ વાત
ટ્રાય તમારાથી થાય, ઘરેથી વડીલો કહે તો એ આવે સામો.
બિલકુલ નહીં ભાઈ. હવે તમે આટલી વાત સમજો છો, આ દસ વર્ષથી આ ધંધીના હાલે છે,
બોલો,
હમ
અમે થાકી ગયા છીએ, હવે હું એને રોજ બોલાવવાનો આવ્યા.
ઓલા અમાર મનસુખભાઈ ઉર્વશી જેમ થાય.
તમે સમજો છો આટલી વાત? દસ વર્ષથી અમારી હારે નથી, અમારે કઈ આમ નથી, એને રોજ અમારે બોલાવવા કરવાનો, રોજ લોકો આવે, રોજ અમારે ધંધો કરવાનો, અને એનો રસ્તો નથી તો અમારે શું કરવાનું?
અમને નો અમને આ વસ્તુ ન ખબર હોય ને.
જે અમારા કૈયામાં ન હોય, અમારી હારે ન હોય, ક્યાં છે અમને ખબર નથી, અને અમારે આ બધો વહીવટ કરવાનો એમ કહું છું તમને. શું અમારે કહેવાનું એને?
તમે ગમે કાર્ય કરો સાહેબ પૈસા નહીં પડે,
હું ન આવું,
હા, એ તો વાત સમજ્યા, પણ ખાલી કે તો એ એ માણા
સાહેબ પૈસા ન આવે, બસ બીજું શું થઈ એમાં? સાચી વાત છે.
આ
અહીંયા આવે સાહેબ.
તમે
તમે ભાંગી નાખો, જે કરવું કરો,
મારી
હા કેમ કે એમાં એવું
હું
વાત સાંભળો
છે, એ એનો
તમને જે આડું આવું કહેજો,
એ વાત સાચી છે, પણ તમે એને
ભત્રીજો ભત્રીજો કઈ ન કે, પણ તમે કાર્યવાહી
બીજું તો હું શું કરું?
બોલાવી તો એકો સાહેબ એને.
મરાય થોડો સાહેબ, અમારે મરાય થોડો.
નહીં, બિલકુલ નથી બતાવ્યું. ના ના, મરાય ખોટીનું કરીને ગયો છે ને ભાંગી જ નખાય.
હા સાહેબની વાત
એ તો નિકુલ એનો જ
હા,
હા
કહેતો, મારા હાથમાં આવે મારા હાથમાં આવે એટલે પાડી દઉં.
અમે તમને જે આવી કહેજો ને આડા.
એમાં સાહેબ પૈસા નહીં પડે કે
અમે જો ભાઈ, અમે છે ને, અમે કોઈ માનતા નથી કે કોઈનું લઈને વયું જવું. તમે સમજો
નો કરાય જ નહીં પણ તો ધંધો કર્યો નુકસાન કર્યું અલગ છે, આ તો ઘરણું લઈને પૈસા તો ક્યાં નહીં કે
એટલે અમે ક્યાં તમે અમે તમને ક્યાંય આડા આવી તો કહેજો કે ભાઈ અમારો ભત્રીજો છે, અમે ક્યાંય બચાવવા નીકળી તો તમે મને કહેજો. અમે અમારી રીતે
એ કે નહીં, પણ કાર્યવાહી કરો એમાં તમને એને કઈ વાંધો નથી. સાચી વાત છે કુમાર સાહેબ?
એમાં પ્રભુદાસ એમાં એવું છે, એવું ઘણું બધું થયેલું હોય અગાઉ,
તો સીધી જ વાત છે ને.
એ તો મને ખબર હોય ને હવે અમે આ કરી
પછી એ કેટલું કરે, થાકી જાય.
અમે કેટલું આ બધું કરીએ સમજી લો તમે.
સમજી ગયા આખી વાત તમારી વાત
અને એનો હજી સુધી અમે જેટલાને કીધું કોઈનો રસ્તો નથી.
નથી નીકળ્યો એમ.
એની પાસે એ વાપરી નાખે, ઉડાવી નાખે, અને તમે કરી હું લ્યો.
હા, હવે તમને શું કહીને લઈ ગયો છે? ભેટ આપી એમ?
હે, ઘરે મમ્મી હાટું લઈ જવાનો છે.
ગિફ્ટ
પેલા એ આપણને ટ્રાન્સફર આપ્યા, વસ્તુ લઈ ગયો ને એના આપણને ટ્રાન્સફર આપ્યા, એટલે આપણને થયું કે ભાઈ આ ટ્રાન્સફર આપ્યા એટલે યોગ્ય રીતના આપે છે.
હું તમને એમ કહું, તમારો છોકરો રોડ હોય તમે શું કરી લ્યો? હાલો મને કહો.
એનું પગલું લેતા જ હોય ને, ગમે વડીલ હોય એ.
ટ્રાય તો કરો કંઈક તમે સાહેબ અમારા વતી.
બિલકુલ નહીં. મારી પાસે કોઈ ગોળ ગોળ વાત નહીં આવે.
સીધી જ વાત,
જો આ તમને સાચી વાત કહી દઉં, કોઈ તમને લાલચ મારે કાંઈ આપવાની નથી થતી કે આ હું કરીશ, આમ કરીશ, તેમ કરીશ. આનું રિઝલ્ટ મને ખબર હોય એટલે મારે તમને કોણ લાલચ આપવાની. એટલે તમારે જે આગળની કાર્ય કરવી હોય તો તમને જઈ શું છે, શું કરવું એમ.
ખોટા પડે છે કુમારભાઈ, ખોટ.
અમારી કોઈ અમારા ફેમિલીમાં કોઈની લાલચ છે તમે બેસતા જ નહીં. શોખીન સટવાર
જો વાત પૂરી.
કોઈ લાલચ નહીં બેસતા. એટલે અમારું ફેમિલી કઈ આગું આવે તમે કહેજો. મારે ખોટે ખોટી વાત કરી હું કામ વાત કરવાની?
આપણે એવું તમે રાહમાં ખોટા રહ્યો.
હા જોઈશું કરીશું, હું કામ કરવાનું? તમે હું કામ રામાં રહેવાનું?
એ કાર્યવાહી લીગલી થાય એ કરો, બીજું શું? પણ બીજું તો આમાં કઈ છે નહીં રસ્તો. અને તમને મળે તો એ રીતે તારે ઓલા ભત્રીજાને યારે દોસ્તી છે
એમાં તો થોડોક સપોર્ટ કરજો.
શેમાં
એમાં ક્યાંય નહીં કરે. તમે આપણે આપણી રીતે કરવાનું છે ભાઈ.
લીગલી લીગલી કાર્યવાહી કરવી એમાં
તમને કઈ ખબર પડે છે? તમારું
લીગલીમાં એને ભત્રીજામાં
એટલે ભાઈ તમે સમજતા નથી,
તમારું નામ શું ભાઈ?
ન કરે ને, તમારે કરવી પડે.
એનો સંબંધ એનો ભાઈ હોય
તમને કઈ ખબર પડે છે મારી વાતમાં?
હા હા
શું તમને સપોર્ટ કરું?
કે ભાઈ પોલીસ ખાતામાં કંઈક અમને કહેજો.
એવું હું ફોન કરું?
થોડા કરે,
તમને કઈ બોલતા શરમ આવે છે?
હા
ન કરે ન કરે
તમે કઈ પાંચ જણા તમે ગામમાં પૂછો ખરા આવું કોઈ કરે?
હા હા, એમ ન કરે ને કોઈ.
ભાઈ. મને હા સાહેબ વાત કરી
હું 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 તમને કે આડો ન આવું, એ તમને સપોર્ટ.
એમ બસ.
એ સપોર્ટ
એટલે હું ફોન કરું પોલીસ સ્ટેશનમાં કાને ભાઈ નાખજો. હું તમે વાત કરો, તમને કઈ
હા એમ.
એ આપણે કરશું ભાઈ.
શરમ આવે?
ભાઈ કિરણભાઈ, એ આપણે કરશું,
એવું નથી, એ એટલા ટાઈમથી
તમને કઈ શરમ આવે?
એ આપણને આવડે કરતા એ ન કરાય, એ વ્યવહાર છે, ન કરાય
કર્યું હોય કાકા, આ વસ્તુ પેલા આવતી હોય, આ બહાર હોય એટલે કાંઈક એને સપોર્ટ જાતો હોય
કોને
નહીં.
કેયુરને.
તો એમાં એવું
એ કેટલા આ તો અમે
કોણ સપોર્ટ કરે છે?
નહીં,
જાણવાનું ચાલુ કર્યું કે ભાઈ આ આવું કરી ગયું, એટલે બીજા પાંચ માણસે આપણને કીધું કે
પણ સાહેબ સપોર્ટ નહીં કરે એમાં.
કુમારભાઈ નો
આ ભાઈનો બીજાનું કર્યું છે, ક્યાંકથી કેશ કબાડ હાલતા જશે, પણ એ માણસને તો હજી હાથ ઉપર જ નથી થતું.
એની પાસે દસ કેસ હોય
કહેવાની વસ્તુ.
પણ એ વિષય મારો છે નહીં ને. કોઈ તમને એવું કીધું કે અમે કેસ કર્યો તો કુમારભાઈ આડા આવ્યા એમ કીધું કોઈએ?
એ નહીં કે
જાઓ ગોત્યો કેસ.
એ વાત સાચી છે.
તમે તમારી રીતે અંદાજ બાંધી લો, એ હાલે ને.
આપણું જેટલું બળ હોય એ કરવા મળવાનું આપણે. સાહેબ કે આડા ન આવે,
તમને કોઈ માણસ આ સમાજમાં તમને કોઈ માણસ એમ કહે કે કેવું અમારું કરી ગયો તો અમે એમણે પોલીસ કેસ કર્યો ના કર્યો અને કુમારભાઈ ભલામણ કરી, એવું તમને કોઈ કહે છે મારી પાસે આવજો
ભલામણ કરી.
એવું નહીં બને.
તો આવજો મારી પાસે. કોઈ તમને એમ કેમ તો કે એ માણસને મેં ફોન કર્યો હોય કે ભાઈ આ મારો ભત્રીજો છે, તમે હું કામ આ કરો છો, એવું કોઈને અમે કીધું હોય સમાજમાં તો તમે મારી પાસે આવજો, મારું કાન પકડી લેજો તમને. જો અમે કઈ ખોટી ના નથી, આ તમને શું કહી દઉં, આ જે છે ને સોખી વાત કરીશું. એટલે તમારે જે અપેક્ષા મારી પાસે આવ્યો તમને ખબર પડે ક્યાં જવું એમ.
હા એ બરાબર છે.
આ સોખી જટ વાત.
બીજે લાઈન ગોતવા મળો આપણે. સાહેબ આડા નહીં આવે,
સાહેબ આડા નહીં આવે ને સાહેબ એવું નહીં કે આને,
બાકી તમને કોઈ
ભલામણ નહીં કરે. આ એ તો નક્કી વ્યવહાર નો ભાઈ સાથે જ કે
હા કે આને કઈક કરો એમ. હાલો હાલો હવે હાલો, આપણે આપણી રીતે કઈ મહેનત કરો ભણા,
તમે પડવા જ માંગતા નથી આમાં.
બસ એક વાતનો મતલબ નથી.
બરોબર. એમાં હું છે, ઈ કરવા ઈ એવું કરવા બે ને તો એનો પાર જ નથી આવે.
ચાલો સાહેબ,
એ હારે તો પંદર વર્ષથી હાલે છે આ, તો મરી ન જાય અમે.
કેટલા વર્ષ ચાલે? હા
એક એક રિક્વેસ્ટ કરું, તમે એક એફઆઈઆર ઓલામાં લખી ગયો પેપર આઉટમાં કે ભાઈ આ અમારે કહેવાથી નથી, તો બીજા કોઈ આઉટ લાઈનમાં ન સડે. મારી એક રિક્વેસ્ટ છે. એટલે આ સમયમાં તમારું એમએલએ ના બોર્ડ મારી અને બીજાનું આવી જાય ને એનું મારું કહેવાનું છે. હાલો, અમે આવી ગયા છીએ.
જો આ આ આખો સમય જે ચાલે છે આ તો ઠીક છે, એમએલએ નો ભત્રીજો છે, એમએલએ નો ભત્રીજો નો હોય તમે આવા ધંધા કરો તો તમે શું કરી લો?
હા હા,
એટલે જો મારી વાત સાંભળી લો,
તો તો
તો તો સાહેબ છે ને તો સાહેબ છે ને ઓછું ઓછું ઓલું લાગે.
મારી વાત સાંભળો. તો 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 ની ભાઈ કાંઈ ન થાય. તમે આવા બધા ધંધા વેપાર કરો છો, આખું ગામ છેતરવા બેઠું છે, આખું ગામ રોલ છે. કોણ રોલ? આ આ હીરાનો ધંધો હોય કે ટેક્સટાઇલ ધંધો હોય, કોણ ખોટા નથી કરતા, કોણ કરે? પણ ધારાસભ્યનો છોકરો છે તમે અપેક્ષા રાખો છો, કારણ કે ધારાસભ્ય છે એટલે.
હમ હમ
બાકી કોઈ ગમે એટલો કોઈક લઈને તમને કોઈ
હા હા,
એ તો મોટા માણસ છોકરો ત્યાં અપેક્ષા હોય ને લોકોને, પૈસા વાળા છોકરાને અપેક્ષા હોય, લોકો નાના માણસ ત્યાં અપેક્ષા હોય.
વાંધો નથી. એટલે વાત છે ને, એટલે અમારી પાસે એવી અપેક્ષા ન રાખો તમે, એ અમે કરશું, અમે કરવાનું છે એ કાયદાકીય રીતે, સમજ્યા કે નહીં તમે?
હાલો હાલો હાલો.
પણ કઈ મારા નામે તમે પૈસા આપ્યા છે એવું નથી, તમે તો ગમે એના નામે આપ્યા, તમે ઓળખાણ છે એટલે આપ્યા છે તમારા છોકરાને, તમારા છોકરાની ઓળખાણ છે એટલે તમે માલ આપ્યો છે.
નહીં, આવું જ છે. નહીં, એવું નથી. હમ
ધારાસભ્યનો ભત્રીજાને માલ નથી આપ્યો. ધારાસભ્યનો ભત્રીજાને માલ આપ્યો હોત તો તમે મને ફોન કર્યો હોત.
મેં કેમ હવારે કર્યો એમ, સાહેબ ક્યાં છો ઓફિસે?
હા, તો તમે મને ફોન કર્યો હોત કે તમારો છોકરો આવ્યો છે.
મેં પેલા એ જ કીધું કુમારભાઈને ગમે તે અડધી રાતે ફોન કરી શકે.
હાલો વાંધો નહીં.
એટલે હવે તો વેપાર ધંધો તો આપણે કરવો હોય તો આપણે છોકરું કોઈ વેપાર ધંધો કરવા આવે તો એની સ્ટોરી જાણવી પડે, એનો
એ ભાઈ હાલો પ્રભુદાસ.
હાલો હાલો હાલો, બહાર વેટિંગમાં.
કોણ એનો બાપો છે, એને ફોન કરવો પડે, બધું એવું કરવું પડે આપણે.
હાલો સાહેબ, હવે તમે તમારી રીતે કરો, જરૂર પડી મને કહેજો.
પ્રમુખ છે જે પાછું કરાવો. અંકિતભાઈ હાલો.